नहीं चलेगी, नहीं चलेगी।
फिर से लड़े थे गोरों से,
हम लड़ेंगे चोरों से।
फिर से लड़े थे गोरों से।
જય આદિવાસી, જય જોહાર. આજ રોજ અમે આદિવાસી સમાજના તમામ આગેવાનો, જ્યારે આજે અમારા સમાજના દીકરો તનુજ ફતેસિંહ વસાવા ઉપર એક જાનલેવા હુમલો કરવામાં આવ્યો હતો, તે શેના માટે? એણે પોતાની ગાડી ઉપર વસાવા લખાવ્યું હતું તેના માટે. આજે આટલો બધો જાતિ ભેદ થઈ રહ્યો છે ત્યારે આદિવાસી સમાજ આજે અહીં પોતાને ન્યાય મળે એના માટે અહીં આવ્યું છે. આટલા દિવસ થઈ ગયા હુમલાને, તેમ છતાં એટ્રોસિટીની એક્ટ લાગેલી હોવા છતાં આરોપીઓ ખુલ્લેઆમ ફરી રહ્યા છે અને ધાક ધમકી આપી રહ્યા છે. ત્યારે અમે ન્યાયની પુહાર કરવા માટે આજે કલેક્ટર ઓફિસ આવ્યા છે. જો આ તમામ આરોપીઓને ચોવીસ કલાકમાં જો એ લોકોને ધરપકડ નહીં કરવામાં આવે તો આવનાર દિવસમાં અમે આદિવાસી સમાજના તમામ આગેવાનો અહીં ધરણા પર બેસી જઈશું અને તેની સંપૂર્ણ જવાબદારી કલેક્ટર સાહેબ અને પ્રશાસનની રહેશે. જય આદિવાસી, જય જોહાર.
આદિવાસી એકતા.
જિંદા.